નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઢડાના માંડવધાર ગામે મારામારીની ઘટના બની, ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના માંડવધાર ગામે નજીવી બાબતે મારામારીની ઘટના બની હતી, જેમાં ઢોર બહાર કાઢવા જેવી બાબતે ઝઘડો થતા, જેને લઈ લાકડી વડે હુમલો થતાં દંપતીને સારવાર અર્થે ગઢડાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. દંપતીને માથાના ભાગે અને હાથના ભાગે લાકડીઓનો માર વાગતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. હુમલો કરનાર પ્રભાબેન રમેશભાઈ ચુવન અને હાર્દિકભાઈ રમેશભાઈ ચુનવન દ્વારા લાગણી વડે હુમલો કરાતા દંપતી કરશનભાઈ ચતુરભાઈ ચુવન ઉંમર વર્ષ અડતાલીસ અને જીજનાબેન કરસનભાઈ ચુનવાન ઉંમર વર્ષ છેતાલીસને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ગઢડા રેફરલ હોસ્પિટલના સ્થાનિક તબીબ દ્વારા ઈજાગ્રસ્તોની યોગ્ય સારવાર કરવામાં આવી હતી અને વધુ સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.
મારા ઘરના ઢોરા બહાર કાઢતા હતા ને એમાં ઢોરની જે હરખી રહે એમ એ ઓલી બહાર નીકળી ને એને કે મને કીધું, મેં કીધું તમને કોઈ નથી કહેવાય. એટલે એના હાથમાં ઓલો પાઇપ હતો ને એ લઈને એને મારે, હું ગયો તો મને માર્યો. એનો છોકરો અહીંયા બેઠું ગીરી ગયો ને એની એની બાએ એને માથામાં પાઇપ મારી દીધો.
કોણે માર્યો? કોણે?
મારે એના છોકરા એને બાએ
કોણ કોણ છે?
હાર્દિકભાઈ રમેશભાઈ ચુવા અને પ્રભાબેન રમેશભાઈ ચુવા, મા દીકરો છે.
આપનું નામ?
જિજ્ઞાબેન.
કયું ગામ?
માંડોદા.
શું ઘટના બની?
હું ગા બહાર બાંધતી હતી, મેં કીધું ગા હરખી રે, એ કે મને તું બોલે એમ કરી મને મારવા માંડ્યો.
શેના વડે મારી માર્યો તમને?
લાકડી મારી મારી લઈને મને મારવા માંડ્યો.
કેટલા જણા મારવા હતા?
બે જણા, એક છોકરો ને એક મારી.
અને અત્યારે તમે ક્યાં આવ્યા છો?
દવાખાના.